ના ના, નહીં, કાંઈ ન કરાય, કરવા દેવાય એને જે કરવું હોય.
ના ના, અરે આ ભદ્ર છે. અરે ભાઈ, આ અભદ્ર ચેન ચડા જાહેરમાં કરતા હોય એની કમ્પ્લેન કોને કરવી? પાકું ને? હા, એ નંબરમાં ફોન કરવો. આની કંઈક વેબસાઇટ ઓલી વોટ્સઅપ લિંક હોય ને તો સારું નાખ દેવા લાગે એમાં વીકીને.
ધીમે બોલ, પાછળ અવાજ આવે વિડીયો.
માંગી આવતો નથી. અચ્છા, હા, હાલો શું દેવાનું? હાલ આપણે ત્રણે રમવાનું ચાલુ કરી, તમે અહીંયા ફિલિંગ કરો.
આ શૂટિંગ તો એના શું કરવું બીજું? અહીંથી દેખાય છે બધું, પણ જોઈ લઉં જેટલી વાર જોવું એટલી વાર.
અને હવે આ મજા લેવા હાટું છું યાર, મારા નથી ઊભું રહેવાય.